ભરૂચ શહેરના નરસિંહપુરા વિસ્તારમાં આસપાસની હોટલના સંચાલકો દ્વારા માંસાહારી કચરો ઠાલવી લોકોની ધાર્મિક લાગણી દુભાવવા સાથે ગંદકી ફેલાવવામાં આવતા રહીશોએ પાલિકાના અધિકારીઓ વિરુદ્ધ બેનર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. નરસિંહપુરાના રહીશોએ આખા વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર ખાટકીઓ મિત્ર હોવાના ચોંકાવનારા આક્ષેપ સાથે બેનરો ટાંગી દીધા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે અહીં આસપાસની માંસાહારી રેસ્ટોરન્ટ દ્વારા ચિકન વેસ્ટનો નિકાલ કરી ધાર્મિક લાગણી દુભાવવામાં આવી રહી છે. બીજી તરફ અહીં ખાટકીની દુકાનને ખોલવાના પ્રયાસ શરૂ થઈ રહ્યા છે એવા આક્ષેપ સાથે સ્થાનિકોનો પારો સાતમા આસમાને પહોંચ્યો છે.
નરસિંહપુરામાં રહેવું છું. અમારે આ બધો ગંદકી બહુ ફેલાય છે. હોટલો વાળા બહુ ગંદકી કરે છે. બહાર છોકરા રમવાની બહુ મુશ્કેલ પડી જાય છે અને કૂતરા બિલાડા બધો રૂમ લાવે છે ફળિયામાં.
તે બધી ગંદકી અહીંયા નાખી જાય છે, તો છોકરાઓને રમવાનું પણ મુશ્કેલી પડી જાય છે. ને બીજું કે કાગડા અને બિલાડા, કૂતરા બધું જ ખેંચી લાવે છે. એ ગંદકી અમારે સહન કરવી પડે છે. એટલે આ જલ્દી તક આ બધું બંધ થવું જોઈએ.